નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીએ, જામનગરના બેડમાં કેબિનેટ મંત્રી રાઘવજી પટેલે એક મોટું નિવેદન આપ્યું છે. રાઘવજી પટેલે મુખ્યમંત્રી બનવાની ઈચ્છા વ્યક્ત કરી છે. જાહેર કાર્યક્રમમાં કેબિનેટ મંત્રીએ મજાક મજાકમાં પોતાની ઈચ્છા વ્યક્ત કરી છે. રાજ્યમાં હું કેબિનેટ મંત્રી છું તેવું રાઘવજીએ જણાવ્યું. મારો સીએમ પછીનો નંબર નથી, પરંતુ પ્રયાસ કરી રહ્યો છું. સીએમ પદે પહોંચવું કે ન પહોંચવું એ માં આશાપુરા જાણે. મંચ પરથી રાઘવજી પટેલે મજાક મજાકમાં પોતાની ઈચ્છા વ્યક્ત કરી. તો શું બોલ્યા હતા રાઘવજી પટેલ, આવો સાંભળીએ.
એનામાં જે કાંઈ શીખવા જેવું છે, આપણને આગળ વધવા જેવું છે, એ બધું તમે ગ્રહણ કરી અને તમારા જીવનમાં ઉતારો છો એટલે અમને ખૂબ આનંદ થાય છે. અને મેં કીધું એમ હું તો વધારામાં ધ્રોલની રહી જ છું, એટલે મારી તો ફરજ થાય છે, તક મળે ત્યાં આવા કાર્યક્રમમાં હું આવું છું. તમારા બધાના સહકારથી હું અત્યારે રાજ્યમાં કેબિનેટ મંત્રી. બાપુએ એમ કીધું મુખ્યમંત્રી પછી એટલો જ નંબર મારો આગલો નથી, જવા માટે ટ્રાય કરું, જવા મારું પોગું ન પોગું એ મા આશાપુરા જાણે. પણ મેં તમારા બધાના સહકારથી પાંચમી વાર મંત્રી તરીકેના શપથ લીધા. રાજ્ય કક્ષાનો મંત્રી હતો, 25 વાર અગાઉ કેબિનેટ મંત્રી હતો અને પાછો કેબિનેટ મંત્રી થયો. 7 વાર હું તમારા બધાના સહકારથી ધારાસભ્ય થયો છું. 2 વાર કાલાવડમાં, 2 વાર ધ્રોલજોડિયામાં, ત્રીજી વાર અહીંયા. અને તમારા બધાના સહકારથી જાહેર જીવનમાં છું ત્યારે આ સમાજના વડીલો, માતાઓ, બહેનો અને યુવાન મિત્રોને કહું છું કે સમાજના વિકાસ માટેના કામમાં એનામાં.
તો જે રીતે જામનગરનો આ કાર્યક્રમ હતો બેડમાં અને કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ દ્વારા જે રીતે નિવેદન આપવામાં આવ્યું છે કે હાલ તો કેબિનેટ મંત્રી છું, પરંતુ મુખ્યમંત્રી બનવાની પણ ઈચ્છા છે, એટલે કે એ રીતની ઈચ્છા તેઓના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ તેઓ જણાવ્યું કે માં આશાપુરા જો ઈચ્છશે તો તે પણ આગળ થશે અને જે રીતે એક બાદ એક જનતાના સપોર્ટ બાદ તેઓ અહીંયા સુધી પહોંચ્યા છે તેવું પણ રાઘવજી પટેલે જણાવ્યું. તો કોંગ્રેસમાંથી તેઓ ભાજપમાં આવ્યા અને ત્યારબાદ તેઓને કેબિનેટ કક્ષાનું મંત્રીનું સ્થાન પણ આપવામાં આવ્યું છે. કૃષિમંત્રી છે રાઘવજી પટેલ. સીએમ પદે પહોંચવું કે ન પહોંચવું એમાં આશાપુરા આગળ નક્કી કરશે. તો જામનગરનો બેડનો આ કાર્યક્રમ હતો જેમાં રાઘવજી પટેલ દ્વારા આ નિવેદન છે તે આપવામાં આવ્યું છે અને મજાક મજાકમાં પણ ક્યાંક મુખ્યમંત્રી બનવાની ઈચ્છા તેઓએ પોતાની વ્યક્ત કરી દીધી છે. તો જાહેર કાર્યક્રમમાં તેઓએ પોતાની આ ઈચ્છા છે તે વ્યક્ત કરી હતી.
તો કેબિનેટ મંત્રી છું અને જનતાનો પણ પૂરેપૂરો સપોર્ટ મળ્યો છે. તે સૌરાષ્ટ્રની જનતા હોય, ખાસ કરીને જામનગરની જનતા હોય, ત્યારબાદ આસપાસના જે જિલ્લા છે તે તમામ જનતાનો સપોર્ટ તેઓને મળ્યો છે. ખાસ કરીને પાટીદાર સમાજનો પણ તેઓને ખૂબ જ સપોર્ટ મળ્યો છે અને આ કાર્યક્રમ પણ જે રાખવામાં આવ્યો હતો તેમાં રાઘવજી પટેલે પોતે સીએમ ભવિષ્યમાં બનવું છે તેવી પણ આશા જે છે તે વ્યક્ત કરી છે. તો બેડમાં જામનગરમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં રાઘવજી પટેલે પોતાની જે ઈચ્છા છે તે વ્યક્ત કરી છે. તો જે રીતે સીએમ બનવાની ઈચ્છા વ્યક્ત કરવામાં આવી છે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ દ્વારા, હાલ તેઓ કૃષિમંત્રી છે અને જનતાના આશીર્વાદની પણ ખાસ વાત કરી હતી કે જ્યારે તેઓ કોંગ્રેસમાં હતા ત્યારે પણ ચોક્કસથી જનતાના આશીર્વાદથી ચૂંટાતા હતા. હાલમાં ભારતીય જનતા પાર્ટીમાં છે ત્યારે પણ સતત પાંચમી વાર તેઓ જે રીતે ધારાસભ્ય બન્યા, ત્યારબાદ અત્યારે કેબિનેટ મંત્રી છે.